જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો મિત્રો? તો આજે આપણે બનાવવાના છે સરગવાના પાનના ભજીયા. આ છે સરગવો, તેના આપણે પાંદડા તોડી લીધા છે અને સુધારવાના છે. અને આ છે અળવીના પાન, તો અળવીના પાનના પણ આપણે ભજીયા બનાવવાના છે. અને ભજીયામાં આપણે બરફનું પાણી નાખવાનું છે, તે માટે આપણે બરફ ઓગળવા રાખી દીધો છે. સાદું પાણી નથી નાખવું છે, બરફનું જ પાણી નાખવું છે. તો તીખી મરચી લીધી છે અને લીંબુ, સાજીના ફૂલ. તો તે પહેલાં આપણે આ ચટણી બનાવશું લાજવાબની, રેડીમેડ જ આવે છે, તેમાં પાણી નાખવાનું હોય છે ગરમ. તો ચાલો આપણે પહેલાં ચટણી બનાવી લઈએ, તે પછી આપણે અળવીના પાનના ભજીયા બનાવશું. ભજીયા માટે ચાલો આપણે લોટ બાંધીએ છીએ. તો પહેલાં આપણે નાખીએ એમાં સરગવાના પાન. આ સરગવાના પાન આપણે સુધારી લીધા છે અને ધોઈને સૂકવી દીધા છે. થોડાક નાખશું અળવીના પાન. અળવીના પાન પણ સૂકવી દીધા હતા ધોઈને અને સુધારી લીધા છે. એક ચમચી આપણે એના સાજીના ફૂલ નાખશું અને બરફનું પાણી ગાળીને નાખવાનું છે. મીઠું એડ કરશું. લોટમાં આપણે તીખાની ભૂકી પણ એડ કરશું. જો તીખાની ભૂકી આપણે ખાંડી નાખ્યા છે, આખા તીખા હતા, ભૂકો કરી નાખ્યો છે. અને એક ચમચી આપણે હિંગ નાખશું. એને મિક્સ કરી ત્યાર પછી આપણે લીંબુ નાખશું ઉપરથી. જ્યારે ઘાણવો નાખવો હોય ત્યારે જ લીંબુ નાખવું. બંધાઈ ગયો છે તો ઉપરથી જ આપણે લીંબુનો રસ ઉમેરશું. જોતો હોય એટલો જ નાખવાનો, જેટલો ઘાણવો નાખવો એટલો જ નાખવાનો, ઝાઝો નહીં નાખવાનો. જુઓ જો કેવું ફૂલી ગયો છે. ઉપર ઉપર જ હલાવવાનું, આખું અંદરથી નહીં હલાવવાનું. જેટલો ઘાણવો નાખવો એટલામાં જ હલાવવાનું. તો થઈ ગયો ને, ફૂલી ગયો ને, કેટલો લોટ સફેદ થઈ ગયો છે. જો થઈ ગયું છે તો જો કેવું ભજીયું ફૂલી ગયું છે.
જો કેટલા ભજીયા ફૂલી ગયા છે. બીજા ઘાણવામાં આપણે મરચાં એડ કરી દીધા છે અને થોડુંક લીંબુ પણ એડ કરી દઈએ. આમાં પણ જો લીંબુ નાખ્યું છે, થોડુંક જ નાખવાનું, ઉપર ઉપર જ. તો કેવો આ પણ ફૂલી ગયો છે. તમે સાઈઝમાં તમારા પ્રમાણે બનાવી શકો છો. અમે મોટા ખાઈએ છીએ એટલે અમે મોટા બનાવું છું. કોઈ નાનું ખાતું હોય તો નાના લોટ ઓછો નાખવાનો. જો ફૂલી ફૂલીને દડા જેવા થઈ ગયા ને. ભજીયા બની ગયા છે. જુઓ, તમે ક્યારે આ રીતે ભજીયા બનાવ્યા છે તો કમેન્ટમાં કહેજો, અને મારો વ્લોગ કેવો લાગ્યો તમે કમેન્ટમાં જરૂર કહેજો. મળીએ હવે એક નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.